હેલો ફ્રેન્ડ્સ, હું દીપાલી તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. આજે આપણે પંજાબી શાકને પણ ટક્કર મારે એવું આપણે લીલી ડુંગળીનું શાક બનાવીશું. કાઠિયાવાડી ઢાબામાં મળતું લીલી ડુંગળી અને સેવના શાક બનાવવા માટે સૌપ્રથમ મેં અહીં આઠથી દસ નંગ જેટલી લીલી ડુંગળી લીધી છે અને તેને ધોઈને સાફ કરી લીધી છે. થોડા પર જે કંઈ પીળા કે કાળા કલરના પત્તા હોય એને આપણે દૂર કરી લઈશું. હવે આપણે એને કટ કરવાની છે. તો ડુંગળીનો સફેદ ભાગ અલગ કટ કરવાનો છે અને ગ્રીન ભાગ અલગ કટ કરવાનો છે. બંને ભાગને આપણે અલગ અલગ કટ કરીશું, કેમ કે જે સફેદ ભાગ છે એને કૂક થતાં વાર લાગે છે અને જ્યારે ગ્રીન પાર્ટ છે એ ઝડપથી કૂક થઈ જાય છે. માટે ચપ્પુની મદદથી આપણે પહેલાં ગ્રીન ભાગ છે એને કટ કરી લઈશું. અહીં હું ત્રણ લોકો માટે સબ્જી બનાવી રહી છું. તમારે જેટલા લોકો માટે બનાવવું હોય એ પ્રમાણે ડુંગળી લેવાની. તો હવે સફેદ ભાગને કટ કરવાનો છે. તે ઉપર જો કાળો ભાગ છે એને દૂર કરી લેવાનો છે અને ત્યારબાદ આવી રીતે રાઉન્ડ શેપમાં સફેદ ભાગને પણ કટ કરી લઈશું. તો અહીં બંને ભાગને અલગ અલગ કટ કરી અને સાઈડમાં રાખી દઈશું. હવે વઘાર માટે કડાઈમાં પહેલાં તેલ ગરમ કરવા મૂકીશું. તો કાઠિયાવાડી શાકમાં તેલનું પ્રમાણ વધારે હોય છે, તો હું અહીં ત્રણ મોટી ચમચી જેટલું તેલ કડાઈમાં ગરમ કરવા રાખીશ. તેલ આપણું ગરમ થાય એટલે એમાં સૌપ્રથમ આપણે એક ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને ત્યારબાદ અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. એક તમાલપત્રને આ રીતે વચ્ચેથી તોડીને એડ કરીશું અને જે હવે આપણે લીલી ડુંગળીનો સફેદ ભાગ સમારીને રાખ્યો હતો તે કડાઈમાં એડ કરી દઈશું. તો હવે એને ચમચાની મદદથી વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને સફેદ ભાગને આપણે કૂક કરી લેવાનો છે, એટલે કે ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી એને કૂક કરવાનું છે. ડુંગળી આપણી કૂક થાય છે ત્યાં સુધીમાં શાકનો સ્વાદ સો ગણો વધારતી આપણે શાકમાં નાખવાની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો એના માટે મેં એક બાઉલ લીધું છે, એમાં એક મોટી ચમચી જેટલી લસણની ચટણી લીધી છે. સાથે જ એમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે શાકનો કલર એકદમ સરસ ચટાકેદાર લાલ આવે એના માટે એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. હવે મેં અહીં વન ફોર્થ કપ જેટલી એકદમ ઘાટી હોય એવી છાશ લીધી છે, તે એડ કરી દઈશું અને હવે મસાલાને છાશ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં મેં જે લસણની ચટણી એડ કરી છે તેની રેસીપી તમારે જોવી હોય તો આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે. તો એકદમ સારી રીતે મિક્સ કરી અને બધા મસાલાની પેસ્ટ અહીં રેડી થઈ ગઈ છે. તો હવે એને સાઈડમાં રાખી દઈશું. આ બાજુ આપણી ડુંગળી પણ સરસ સોતે થઈ ગઈ છે.
હવે એમાં તીખાશ એડ કરવા માટે બે લીલા મરચાં અને એક ઇંચ જેટલા આદુના ટુકડાની પેસ્ટ બનાવી લીધી છે, તે એડ કરી દઈશું અને તેને વઘાર સાથે મિક્સ કરી દઈશું અને થોડી સેકન્ડો માટે એને સાંતળી લઈશું. હવે એક મીડિયમ સાઇઝના ટમેટાની મિક્સર જારમાં મેં પ્યોરી બનાવી લીધી છે, તે એડ કરી દઈશું અને તેને પણ ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે આ ટમેટાની પ્યોરીને કૂક કરવાની છે, તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને એને બે મિનિટ માટે કૂક કરી લઈશું. તો અહીં બે મિનિટ બાદ તેલ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે બનાવીને રાખી હતી કાઠિયાવાડી પેસ્ટ એ આ કઢાઈમાં એડ કરી દઈશું અને તેને ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. આ રીતે શાકની પેસ્ટ બનાવી અને એડ કરવાથી મસાલા બળતા નથી અને સારી રીતે કૂક થઈ જાય છે અને સાથે શાકનો કલર અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. તો હવે પેસ્ટ એડ કર્યા બાદ ફરીથી બે મિનિટ માટે મસાલાને કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી શાક માટેની ગ્રેવી સરસ કૂક થઈ ગઈ છે, કલર પણ એકદમ સરસ આવ્યો છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ડુંગળીનો જે ગ્રીન પાર્ટ હતો, જે સમારીને રાખ્યો હતો, એ આ સ્ટેજ ઉપર કઢાઈમાં એડ કરી દઈશું અને એને પણ શાકની ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. પણ એ પહેલાં હજી આપણે નમક એડ કરવાનું બાકી હતું, તો શાકનું સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું.
નવી નવી ગુજરાતી અને કાઠિયાવાડી રેસીપી જોવા અને શીખવા માટે મારી ચેનલ ડીઆઈવાય એવરીથિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોનમાં ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. અને સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે.
તો અહીં આપણી ડુંગળીના પાંદડા પણ સરસ કૂક થઈ ગયા છે. તો હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે, કેમ કે આપણે આ શાકમાં રસો બનાવવાનો છે. તો જે મિક્સર જારમાં ટમેટાની પ્યોરી બનાવી હતી એમાં અડધો કપ જેટલું પાણી એડ કરી અને બધું મિક્સ કરી અને કઢાઈમાં એડ કરી દઈશું. અને હવે આપણે કઢાઈને ઢાંકી અને પાણીને ઉકળવા દેવાનું છે. તો લગભગ બે મિનિટમાં જ આપણું પાણી સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે જેટલો રસો જોતો હોય એ પ્રમાણે રસો રાખી અને હવે આપણે આમાં સેવ એડ કરવાની છે. તો સેવ તમે તમારા પસંદ પ્રમાણેની ઝીણી, નાની, મોટી ગમે તે સાઇઝની એડ કરી શકો છો.
સેવને એડ કર્યા બાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ઢાંકીને રાખી દેવાનું છે, એટલે સેવ છે એ વધારાના પાણીને એબ્ઝોર્બ કરી લેશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ કાઠિયાવાડી શાકની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કુક હેલ્ધી.